ખાસ કરીને આ બધાને એ જણાવવાનું કે હું જે અત્યારે જે જગ્યા પર બેઠો છું, દેવભૂમિ રમણધામ, એક ચુવાણ પરગણાનું જેને એમ કહી શકાય કે એક મુખ ગણી શકાય, એક ચુવાણ પરગણાનું ગૌરવ ગણી શકાય, એ દેવભૂમિ રમણધામ શિવ ગોરક્ષનાથજીની જગ્યા, નાથજી સિદ્ધો આદેશ એવી પરમ ભૂમિમાં જીવાપુરા ખાતે હું બેસી રહ્યો છું અને ત્યાંથી બોલી રહ્યો છું. એક યોગી બાલકનાથ ગુરુ શ્રી દેવનાથજી બાપુ, એકલધામ ભરોડિયા કચ્છ. ખાસ કરીને જે આ સંસ્થા જે છે દેવભૂમિ રમણધામ, એ ચુવાણ પરગણામાં જીવાપુરા ખાતે આવેલી છે અને ત્યાં નાથ સંપ્રદાયની એક ભગવાન શિવ ગોરક્ષનાથજી મહારાજનો મંદિરનો શિલાન્યાસ આગામી બે ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી જ્યાં થવા જઈ રહ્યો છે, જ્યાં આપણા અતિથિ વિશેષમાં પરમ પૂજ્ય યોગી આપણા આદિત્યનાથજી બાપુ ઉત્તર પ્રદેશ અને આપણા જગતગુરુ શંકરાચાર્યજી દ્વારકા પશ્ચિમા પીઠ, આવા અનેક સંતો દ્વારા અને દરેક સંતો અને અમારી જે નાથ સંપ્રદાયની આદિ પરંપરા છે એની આખી જમાત આવી રહી છે, તો એમના હાથે ભગવાન શિવ ગોરક્ષનાથજી મંદિર, મા ભદ્રકાલી મંદિર અને શિવ મંદિરનો જે શિલાન્યાસ થવા જઈ રહ્યો છે, તો એ કાર્યક્રમ અને એકસો ને આઠ કુંડી મહારુદ્ર યજ્ઞ પણ અહીંયા થવા જઈ રહ્યો છે. તો ખાસ કરીને અહીંયા આજુબાજુના વિસ્તારને તો ખાસ કહું છું, પણ પૂરા ભારતભરમાંથી અને ગુજરાતભરમાંથી જેટલા પણ સંતો અને મહેમાનો આવવાના છે એ બધાને મારું એક આવાહન છે, એક બધાને આમંત્રણ છે, એક નિમંત્રણ છે કે ખાસ કરીને આ શિવ ભગવાન ગોરક્ષનાથજી મંદિરના શિલાન્યાસના આવો આપણે સાક્ષી બનીએ અને આપણા રાષ્ટ્ર ધર્મને, આપણા સનાતન ધર્મને અને આવી પરંપરાને આપણે ઉજળી કરીએ. બધાને મારા આદેશ, આદેશ, આદેશ. હાજી, શ્રીમદ ભાગવત કથાનું પરમ પૂજ્ય મહામંડલેશ્વર માં કનકેશ્વરી દેવીજીના શ્રી મુખેથી અહીંયા આઠ દિવસ માં માના સ્વયં મુખેથી કથા વહેવાની છે. તો ખાસ કરીને એ કથાનો પણ લાભ લેવા માટે એ કથાની અંદર વધુ ને વધુ અહીંયા સનાતન પરંપરાની એક જ્યોત જગ જગવે અને આની અંદરથી એવી દિવ્ય વિભૂતિઓ પાછી અંદરથી પ્રગટે એવી પૂજ્ય માની પણ એવી ઈચ્છા છે. અને આપ બધાને મારું ખૂબ ખૂબ નિમંત્રણ છે કે માના મુખેથી જે આઠ દિવસ જે કથા વહેવાની છે એનું આપણે રસપાન કરીએ અને આપણે ગદગદિત થઈએ.
ગોરક્ષનાથ ભગવાન કી જય. મારું નામ પોપટભાઈ હરગુનદાસ પટેલ, પૂર્વ સરપંચ, ગીતાપુર ગામ. હું આ જે જગ્યા સાથે જોડાયેલો છું. આ જગ્યા અમારી ચુવાર ધરામાં એકલ એકલ માતા કચ્છની મૂળ શાખા અમારી એકલ માતા દેવ દેવભૂમિ રમણધામ. આ જગ્યાનું નામ દેવભૂમિ રમણધામ. એનો આશય એ છે કે લોકો તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન, થાકેલાને વિશ્રામ, બરાબર. અને અમારે આજે મા કંકેશ્વરી માની કથા બે બે પચીસથી નવ બે પચીસ સુધી જે કાર્યક્રમ રાખેલો છે એ આ જગ્યાના નિમિત્તે રાખેલો છે. અને ગુજરાતભરના નહીં, ભારતભરના સંતો આ જગ્યામાં આવવાના છે. તો આમાં અમારે અને અમારા સ્વયંસેવકો ગામ ગામ આગથી પાકથીના ગામ તમામ આ સાથ જગ્યા સાથે જોડાયેલા છે. અને અમારે બાલકનાથ બાપુને ખૂબ એવી ઉમદા અને એવી ભાવના છે કે ગમે તે ભોગે આપણે ખવડાવો, ભોજન અને ભજન એ સાથે આ જગ્યા જોડાયેલી છે. અને અમારું ગામ જીવાપુરા ગામ ખૂબ તન મન ધનથી આ જગ્યા સાથે જોડાયેલું છે. અને ફરતા ગામના દસ ગામો પણ આ જગ્યા સાથે જોડાયેલા છે અને સેવા ખૂબ મોટી આપે છે, તન મન ધનથી લાગેલા છે.
કથા દરમિયાન તમને કેટલી પબ્લિક આવવાની શક્યતા છે?
હા, અમારે કથા દરમિયાન પબ્લિક લગભગ લાખોની સંખ્યામાં, કોને કે દસથી પંદર હજાર ડેલી. હા, ભોજન પ્રસાદ નિમિત્તે દસથી પંદરથી વીસે થઈ જાય, બરાબર. અને સાત આઠ ને નવ ત્રણ દિવસ તો અનહદ માણસો આવવાના છે કે એની કોઈ આંકડો કે સંખ્યા અમે ગણી શકશું નહીં, બરાબર. એટલે આ હા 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 એ સાત તારીખે સાત તારીખે જે યોગી આદિત્ય મુખ્યમંત્રી યુપીના એ પણ એક એક એકથી સાડત્રીસ એક સાડત્રીસે હાજરી આપવાના છે, બરાબર.
ઉત્તર પ્રદેશના જે પીઠાધ્યક્ષ ગોરક્ષનાથના સીએમ મુખ્યમંત્રી જે આદિત્યનાથ છે, કેટલા કઈ તારીખે આવવાના છે?
અને મુખ્ય પીઠાધીશ જે જગતગુરુ શંકરાચાર્ય દ્વારકાધીશપતિ એ પણ એ એ જ ટાઈમે એ હાજરી આપવાના છે. અને મા કંકેશ્વરી એમની સાનિધ્યમાં આ શિલાન્યાસ થવાનો છે.
અચ્છા, જે આ તૈયારીઓ અત્યારે કથાનું એ કઈ રીતે ચાલી રહી છે? મંડપ
હા, મંડપ મંડપ તો લગભગ પંદર દિવસથી બાંધવામાં આવી રહેલો છે અને એ તો ખૂબ મોટા પ્રમાણમાં મંડપ બાંધવાનો છે. એની અંદર તો બધા ટ્રેન એવા લાગેલા છે કે હોસ્પિટલ સુધી એમાં આવી ગયેલી છે. અને જે આ પેલા સિક્યુરિટી સફાઈવાળા ખૂબ મોટી સંખ્યામાં અને અમારા ફરતા ગામો, બરાબર, અને સ્વયંસેવકો અને બહેનો માતાઓ પંચાણું ગામના મંડળ મહિલા મંડળ આ જગ્યા સાથે જોડાયેલા છે, એ પણ સેવામાં આવવાના છે.
ગોરક્ષનાથ ભગવાન કી જય, રમણ ધામ કી જય. અમારું ગામ જીવાપુરા દેત્રોજની બાજુમાં આવેલું, તાલુકો દેત્રોજ. ત્યાં અમારો એક ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તેનું આયોજન હું જે બોલું એ નીચે પ્રમાણે તારીખ બે બે પચીસના રોજ કંકેશ્વરી દેવીની કથા ચાલુ થશે. તેમાં એક વાગ્યાનો ટાઈમ, એકથી પાંચ વાગ્યાનો ટાઈમ આપેલો છે. ભાગવત કથા શરૂ થશે. તારીખ સાત બે પચીસના રોજ ભૂમિપૂજન રાખવામાં આવેલ છે. તેનું આયોજન બાપુ આદિત્યનાથ રાજસ્થાનથી આવશે.
હા હા ઉત્તર પ્રદેશથી, અને તેમના હાથે આમનું મુહૂર્ત કરવામાં આવશે. એના મોટા મોટા મહંતો કે જેવા જગતગુરુ શંકરાચાર્ય, ગિરનારમાંથી મોટા મોટા મહાન સંતો શેરબા બાપુ અને બીજા ઘણા સંતો આવશે, તેમના પણ દર્શનનો લાભ મળશે. તો આયોજનમાં સર્વ પ્રેમી ભનો ભક્તજનોને પધારવા અમારું આમંત્રણ પાઠવીએ છીએ. જીવાપુરા ગામ અમારું નાનું પણ ભવ્ય પ્રોગ્રામ તમને જોવાનો આનંદ મળશે, લાભ લેવાનો આનંદ મળશે. ભોજનની વ્યવસ્થા પણ સાથે સાથે રાત્રે ઉપર કરવામાં આવેલ છે. કથા પત્યા બાદ આપને ભોજનનો પ્રસાદ પણ મળશે. તો સર્વપ્રેમી ધર્મપ્રેમીજનો, ચાર ચુવાણ પંથક અમારું ગામ જીવાપુરા વચ્ચે આવેલું છે. કડી પંદર કિલોમીટર, વિરમગામ ચાલીસ કિલોમીટર અને બહુચરાજી પાંત્રીસ કિલોમીટરની વચ્ચે આ રોડ આવેલો છે. જીવાપુરા સંગપુરા દેત્રોજ રોડની વચ્ચે આવેલું છે. ત્યાં આપણે સર્વને પધારવા અમારું ભાવભીનું આમંત્રણ.
અત્યારે જે કથાને લઈને કેવી તૈયારીઓ ચાલી રહી છે?
અને આ કથાની અત્યારે હાલ મંડપ બાંધવાનું આયોજન જોરપૂરથી ચાલી રહ્યું છે.
પૂરજોશમાં.
પચાસ વીઘા જમીનમાં અંદર એનું આયોજન કરવામાં આવેલ છે.
મારું નામ ગોસ્વામી કૃણાલપુરી લક્ષ્મણપુરી. આપ સૌને જણાવવાનું કે ચુવાડ ચોર્યાસીમાં જીવાપુરા ગામની પાવન ભૂમિમાં શ્રી રમણધામમાં કથાનું આયોજન કરેલ છે અને ભૂમિપૂજન ગોરક્ષનાથ મહાદેવ મહાદેવનું ગોરક્ષનાથ ભગવાનનું મંદિર બનવાનું છે, તેના ભૂમિપૂજન નિમિત્તે તારીખ બે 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 હજાર પચીસથી શ્રી કંકેશ્વરી દેવી એક હજારા મહામંડલેશ્વર કંકેશ્વરી દેવીજીની કથા રાખેલ છે અને શ્રીમદ ભાગવત કથા રાખેલ છે. અને સાત બે બે હજાર પચીસના દેવભૂમિ રમણધામ સેવામાં શ્રી યોગી બાલકનાથ બાપુની જગ્યામાં, શ્રી ગુરુ શ્રી યોગી દેવનાથ બાપુની જગ્યામાં મંદિર બનવાનું છે ગોરક્ષનાથજીનું, તો એનું ભૂમિપૂજન છે અને એક હજાર આઠ
યજ્ઞકુંડ
યજ્ઞકુંડ બનવાના છે. તો અને રોજ હા ભોજનની તો રોજ અહીંયા એક ટંકનું પંદર હજાર માણસોનું ભોજન વ્યવસ્થા કરેલ છે, એટલે એમ બે ટંકની ત્રીસ હજાર માણસ, ત્રીસથી પાંત્રીસ હજાર માણસની રોજનું ભોજનનું છે.
ભોજનની કેવી વ્યવસ્થા છે?
તારીખ સાત બે બે હજાર પચીસના યોગી આદિત્યનાથ શ્રી બધા ઉત્તર પ્રદેશના સીએમ પધારવાના છે અને એમના હાથે ખાતમુહૂર્ત છે. અને જુનાગઢથી બીજા બધા અન્ય સંતો મહંતો પધારવાના છે.
જગતગુરુ શંકરાચાર્ય
જગતગુરુ શંકરાચાર્ય રાત્રે પણ ડાયરાનું આયોજન કરેલ છે. તો આપ સૌને જીવાપુરા રમણધામમાં પધારવા ભાવભૂમિ આમંત્રણ છે.
પધારવા.